બોલો બોલો આઢુ. અરે ભાઈ તમારી વાત સાચી. હવે 2 તારીખ આવી છે, મારે તો ગોમમાં જમણવાર છે અને તમારા તોય છે. એક જ તારીખમાં 2 ઠકાણે જમણવાર છે. ચિંતા ના કરો, ગોમમાં ખાઈને આવીશ અને તમારે તો ટિફિન લઈને આવીશ, પણ આવીશ ખરા. એ હારું હારું મેલો તાર.
અલ્યા પણ તમે સોલ્લો મને આલી દો, હું ખાઈ આવું લાવો ને તાર.
હે અરે ભાઈ મારો આઢું છે એટલે મારે જવું પડે.
એમ નહીં, તમારે નવરાઈ ના હોય તો મને આલી દો એમ. બે બે પતી ગયા.
આ શેતુર ચોય જવામાં બાકી રાખે છે?
ના ના, સોલ્લા કર્યા ને તો મને માતારા તું એવું ખાય છે ને, એ લોકો એમ કે છે કે તો કંકુતરી ના આલી હોય તો હારું.
ખાય છે નહીં, જમવા જમવા જાય છે.
હા હા, હું શું કહું છું, જો ગઈ ફેર છે ને અમારા તો રથનું આયોજન રાખ્યું તું, ખબર છે ને?
હા બોલો બોલો. એક નંબર આયોજન હતું હો ભાઈ ખરેખર.
એટલે આ વખતે તમારો વારો છે,
એટલે
તમારા તો રથનું આયોજન કરવા આવ્યા છે અમે.
મારા ઘેર ચો ના છે ભાઈ,
હા,
અમન સ્પેશિયલ ઘરે હાદવા આવ્યા હતા કે હાડો અહીંયા આયોજન ચતુર્જી સાહેબ.
સેતુજી અહીંયા. હા
કારણ કે હવે જો ઉનાળો આવ્યો, કેરીની સિઝન આવી, એટલે હવે રહનું આપણે ગોઠવી દો.
તો કરો નક્કી. એટલે આજ કરવો છે કે કાલ?
હા, અત્યારે હાલત.
હા લસ.
હાલ જ એમ ને.
એટલે તમે નક્કી કરો કે શું શું બધાને લાવવાનું, આપણે શું કે તમારા ઉપર રાખ્યું આપણે.
હા,
જો તો આપણા ઘરે રોટલીઓ થઈ જાય ફર્સ્ટ ક્લાસ.
હા, એ તો બરોબર, તમારા ઘરે રોટલી
તો એક પેલું મિક્સર જોશે,
મિક્સર કોણ લાવશે?
મિક્સર મોલાઈશ.
હા, તો એ મિક્સર તમારું છે, તમે લાવો હળો.
તો મિક્સર સોમો કાકો ફાઇનલ.
બરોબર બરાબર.
રોટલીઓ આપણા તો કોંતીજી તમે
આપણે કેરીઓ લાવશે.
કેરીઓ લાવશો?
હા,
એટલે પણ તમે તો બનાવવા માસ્ટર છો. એક કામ કરો, તમે બનાવો રહો અને તમે કેરીઓ લાવો, કારણ કે રસ બનાવવામાં તમે એક નંબર છે.
હા, તો કશો વાંધો નહીં.
પેલી ફેર તમે બનાવ્યો તો ને.
તમે યાર તો મોકળા કેરી થઈ જાય બનાવવાનું તો.
પણ આ તો તમે કેરીઓને કીધું એટલે મારે કહેવું પડ્યું.
ના ના, તો બકરાજી લાવશે કે અમને આલુ પછી.
ના ના, હું કેરીઓ લાવું છું કે મને નહીં ફાવતું.
તો હવે શુભ કામમાં શું કહેવાય, પેલી ડેર કે કોક કહેવાય છે ને,
ધરમના કામમાં ઢીલ નહીં કરવાની.
ઢીલ નહીં કરવાની.
એટલે ગુજરાતી.
હા,
અરે ધર્મના કામમાં ઢીલ છે નહીં. હડો બધી તૈયારી કરો, હું રોટલીઓ બનાવડાવું અને સોમાગા તમે મિક્સર લેતા આવો, તમે કેરીઓ અને તમે તો ઓય બનાવો. તમે એક કામ કરો, તમે આયોજનમાં બેહો.
અલ્યા હું કેરીઓ બકરોજી લાવું ને એટલે તમે ફાઈટ કહેજો તો.
હા એવી લાવશે એમ ને, કશું વાંધો.
હું મિક્સર લઈને આવું તરત.
તમે મિક્સર લેતા આવો, તમે તૈયારી રહો, હું ઘરે કહી દઉં કે રોટલીઓ બનાવી દે.
તૈયારીમાં જ છું.
અને સેતુજી, મિક્સર મને નવું લાવ્યો છે પાછો.
હારું હારું. હા નવું પાછું
આ નવું પેટી લાવ્યો છું.
તો મુરતભાઈ પહેલા દાડે હારામ હારું થશે.
હા, મોજ થશે.
જો લેતા આવો લેતા આવો, હું રોટલીઓનું કહી દઉં.
હા હા,
શેતુરજી, જ્યાં વર્ષે તો થોડો મોડો તો નેલાર તો ખોટ નાખીને વધારે ગળ્યો કરું, મસ્ત કરું.
હા ગયા વખતે મોડો હતો વાત સાચી, પણ રસ તમે એક નંબર બનાવ્યો હતો, એટલે પાછો બહુ ગળે ના કરતા યાર.
પણ રસનો તો હું પાયલોટ છું જ.
અરે ભાઈ એટલે જ તમને કીધું કે કેરીઓ તમારે નહીં લાવી, તમે રસ બનાવો. કેરીઓ તો બકરા.
લા જયદીપ,
શું છે ભાઈ?
શું લેવા હેડે મોય?
આ મારો ગરમ પાણીનો બાટલો મૂકી દઉં ને પેલો ઠંડો લઈ જાઉં.
હારું હારું. કાયમ મારા તો એનો ગરમ બાટલો મેલી જાય ને ઠંડો લઈ જાય, એના કરતી ફ્રીજ લાવી દેતો હોય તો શું વાંધો આવે કો? અને
એના હેમત છે લાવવાની ફ્રી.
એ તો શાતુર શેઠના તો જ હોય બધી.
લે શાતુરજી, હા બે ત્રણ દાડાથી તાપ બહુ પડે છે નહીં?
હા. ઉવા ભાઈ, ખરું ખરું હો, તાપ તો પડે છે.
ચાતુરજી, આ લુખવાડીના દવા દો કોઈ છે તમે.
હા.
એટલે શાતુરજી,
હા.
આ વાટકા ને ચક્કા ને પેલી ખોડ ને તમે આજ કોઈ પ્રોગ્રામ કરો લાગે મને હો.
કોઈ નહીં, કોઈ નહીં, પ્રોગ્રામ કોઈ નહીં.
અરે ભાઈ, કોઈ પ્રોગ્રામ નહીં. આ તમે ચમ એમ એમ લઈને બેઠા યાર? મેલ દો બધું. આ એમ એમ ખાલી મેલ દો, મેલ દો.
આ પેલા ધોઈને લાયા એમને પડ્યા જ છે.
ઓય.
એટલે હું કહેતો હતો શાતુરજી, મારે આજ ઘરે કશું કોમ નહીં, એટલે મારો બાટલો ઠંડો થાય ને તો હું દિવસ બેહું.
હા.
અમે તમારો તો વાયરો હારો આવે, પછી જાઉં ઠંડો બાટલો થાય એટલે.
એટલે પણ પંખું તો બંધ છે, ચોથી વાયરો હારો આવતો હોય.
એટલે આવડા મોટા ઝાડ નહીં લગાયા, મસ્ત વાયરો આવે યાર ઠંડો.
હવે આરે ઓયથી જશે નહીં તો રસમાં પડાવશે ભંગ, ઓને કોક કરવું પડશે. હે જયદીપ, બાટલા તારા ઠરી ગયા છે, આપણું ફ્રીજ ફૂલ ચાલુ હશે, જા નેકળ લઈને નેકળ.
હા બોલો. એટલે હું ઘરેથી પોણી ઉકાળીને લઈને આવ્યો તો, આજકાલ તો પોણીમાં પૂરા પડવા માંડ્યા, ઉકાળીને પોણી લઈને આવ્યો તો.
ઊભો રહે તું.
જયદીપ, આ બરફના કોકરા થઈ જાય, કાઢ લે જા.
હા બોલો. અલ્યા ના થાય કોણથી તો હું રોજ બાટલો મેલાવું, મને ખબર હે, અડધો કલાક સિવાય બાટલો ઠરતો નહીં.
આ બધા શિખર ચોથી આવી જાય છે.
ટબુડી, તારે પડી પીવું છે? નહીં પીવું? હા લે ભાઈ, તારા બે બે બાટલા ઠરી ગયા, નેકળ.
અલ્યા એ શેતુરજી, આ તો લાયો તો એવા ને એવા છે.
હા, એ ઠરી ગયા છે, તને લાગે એવું, અંદર બરફ જોમી ગયો છે, નેકળ.
અલ્યા શેતુરજી, ના મૂકવા હોય ને બાટલા તો ના મૂકવાની ના પાડી દેજો, પણ આવી રીતે ધક્કા મારી ના કાઢી મેલો યાર.
નહીં મેળવા દે, નેકળ નેકળ નેકળ.
સારું તને જોવા મેં ફીટ લાવવા તને તમને બતાવી દે હજો.
તે મારે ચો ભાઈ, તારે તો મેળવા આબા છે બાટલા. આ શેતુર શેઠને કમ ના સમજતો.
હા હા, એ તો હું જોઈ લઈ.
નેકળ નેકળ.
હે શાતુરજી, આ તમે આવા બખેજ ના પડે, ઉપરથી ટણી કેટલી કરી રહ્યો છે.
હા, એક તો આપણે બાટલા મેલવા દેવા અને આપણે ઓભળવાનું, કશું વાંધો નહીં.
ઘરની લાઈટ બાળવાની, ઘરનું ફ્રીજ બાળવાનું, આવો છો ધંધો કરો તાન તમે.
એ વાત સાચી. હવે એ બધું છોડો, સારું કરી જતો રહ્યો ને કે મોય ભંગ પડો.
હું તેમાં તો કીધું કે આ લુખવાડીને કાઢો હોય છે.
એટલે જ મેં કાઢ્યો ને કે રંગમાં પડો ભંગ. હવે આ ચેટલે રહ્યા બધા?
આ શક્કર લઈને બેહી રહ્યો છે, ત્યાં આવશે હવે કેરીઓ વાળા.
એટલે આયા કોંતીજી?
લે ચોય આયા નહીં, હું તો ગોઠનો કંટાળ્યો.
એટલે ભાઈ આવશે.
એટલે મેલ્યા એમ.
આયા આયા,
આયા આયા.
એટલે હાડો કે હાડો.
હા, આયો, એકદમ આયો છું.
આ બાજુ આ બાજુ લાવ, ઉતરાવ.
ઉતરાવજો.
હા હા, વજનમાં તો સેવા મારું છું.
સાતુજી, હજી બોક્સ મને ખોલ્યું જ નહીં હજી તો કહો.
હા, લાગે છે નવ નવ.
એ તમે કીધું ને તો પેટી.
હે ચાતુરજી, મિક્સર વાળા તો આવી ગયા પણ કેરીઓ વાળા
હા હા, અરે ભાઈ એ આવશે, મિક્સર આવશે તો કેરીઓ આવશે.
હા હા, જો હે ને.
આવી જાઓ પિક્ચર, આવી જાઓ.
હો હો, કેરીઓ એક મિનિટ મેલો.
લા કેરીઓ માતી નથી, આખા ગામમાં ફર્યો હતો પણ એક ભાઈ રાખે છે સ્પેશિયલ રસ દીવો.
હે, સ્પેશિયલ રસની
હા, મને મારા બેટા કે તમારે રસ ના નીકળે ને તો ફાઈટ કહેજો કે
એટલે પેલી હાપુસ કે એવી કોક કહેવાય છે ને ભાઈ.
ના, આરી સ્પેશિયલ રસની જ આવે.
એમ.
છે નવું?
120 રૂપિયા કિલો. મિક્સર હમણાં કોઈ નવું લાવ્યા છો મારા કાકા લાગે
અરે નવું પેટી વાળી લાઈન ખોલ્યું છે.
લાવ લાવ, આમ લાવજો. કેટલી કેરીઓ છે પેલા ગણો.
કોઈ તો મેં ઘણી તમે તાર જોઈ લો તમારી રીતે કેવી છે.
કે ભાવનું પુરતનું છે.
લાવ તાસ લાવ, મોય કાઢું.
હે છો કાકા, આ ભાવનું પુરતનું છે.
હા.
પકડો તમે પકડો.
કોનો રસ નીકળે?
હા
એ બકરાજી, આ શું છે?
હા, કેરીઓ છે, નહીં જોઈ કોઈ દાડો?
અલ્યા ઓના મને લાગે બુદ્ધિ જતી રહી છે, પણ આપણે આવા કલરની હતી, આ તો કાચી ભઈડ કેરી છે.
અલ્યા કાચી નહીં, તમે લોકો મોણા ઉપરથી પરખો, અંદરથી નીકળે રસ તારે.
એટલે એવું હોય?
અલ્યા ના નીકળે, આ તો કાચી કેરીઓ છે, ચોય માથે પાક છે.
અલ્યા પણ એ ભાઈ કહેતો હતો કે તમે ઓનો રસ હારો નીકળશે.
કેટલા પૈસા લીધા?
120.
એક મિનિટ, ઓમ આવજે, ઓમ આવજે. પકડો ઠેલી.
લાવ, શું કરો?
એટલે આ બુદ્ધિનો સોટો છે કે નહીં? ઉભા રહો.
હા
આ 120 પાછા લાવજો.
હા,
લો, આ બીજા 50 અંભુરી પાકી કેરી લાવો તો એનો રસ નીકળે.
અલ્યા પાકી કેરી ખાવી હોય તો જેઠ મહિનાની રાહ જોવી પડે, દિયો ખબર પડે કે નહીં પડતી
એટલે પાકી એક ચોય નહીં
નથી ગમમાં.
અરે બકરાજી.
તો એક કામ કરો, 2 મિનિટ, બે પાટણ સુધી આઘા છો, પૈસા તમારા પૈસેથી લાવવાની, મારે રોટલી બનાવવાની, ખબર છે ને?
એટલે નહીં સર,
ચાતુરજી, આ આયોજન ના હોત રહેવા જ દ્યો તમે.
ના ના ના, હું લઈ આવું છું પાટણ નહીં, મેહોણા અમદાવાદ હો.
ના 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 ના, હારું હારું, એ મોડું થશે તો ચાલશે, પણ હારામ હારી લેજો અને કઈ ના આવજો કે રસની કેરી.
હા, હેલ્પેન ના કહેવું પડે.
હો,
લઈને આવજો ને કે કાચી.
એટલે આ કાચી નહીં કીધું છે એમ તો પાકી. બેહો હવે, એટલે આવે. સુમાકા, આ હાલો બોક્સ પાછળ મેલ દો.
હા,
તમે કોમ હારામ હારું કર્યું ભાઈ, મિક્સર લાયા.
મુહૂર્ત જ વાંઈ કરવાનું છે ને.
હવે પેલા ઠેઠ પાટણ જ્યાં છે તો સુધી હું મિક્સર સાઈડમાં મેલ દઉં કરી.
હા હા, મેલ દો, હા મેલ દો.
કેમ પાછું લઈને આયા?
એટલે કેરીઓ કપાઈ ગઈ ને,
કેરીઓ ચોક અપાજી પેલા બકરોજી કાશી લઈને આયા હતા, પાછા જ્યાં લઈને.
એટલે આ મગજ હવે મારું થોડું ભૂલવા માંડ્યું છે. વાત સાચી હો, કાચી કેરીઓ લઈને આવ્યો તો મેં જ બકરામાં પાછો મેલ્યો છે.
હું તમને નતું કીધું કે મને કેરીઓ લેવા જવા દ્યો?
તો બાકી લાવો.
એટલે પણ આરે કારીગર છે એક નંબર, બરોબર? એટલે મેં કીધું બકરો શું કે લાવતો, ખાલી તમે રસ બનાવો ફર્સ્ટ ક્લાસ.
પછી હોદે બનાવવાનો અંધારું છે.
ના ના ભાઈ, હવે એ આવશે અને ખરેખર જેમ મોડું થશે ને એમ રસ મસ્ત બનશે, એક નંબર બનશે.
એટલે આ ભૂસ્યા તો પણ મરી જઈએ, ચાણે ખાવાનો રાતે.
આમ તો એક તો બાજી જશે હો, પણ આરે હવે ઠેઠ લેવા જશે પાટણ, એટલે થોડી વાર તો લાગશે.
તાણે
હા, વાર તો લાગશે.
તમે મોનો નહીં.
હા
અને આપણે હોય ને આ જ્યાં આ આયા અને એમાંય મેલ્યો તે કાચી ઉપાડીને આયા.
આવશે આવશે, શાંતિ રાખો.
પણ મારા બીજો ઓર્ડર છે, આપણે એને બનાવી આલવો પડે ને.
ઓર્ડર આબાય મંડે.
એટલે આપણે લેતા કોઈ નહીં, આ સેવા ખાલી મન ભાળે માણસ બોલાવે.
હાચું હાચું હાચું.
મારા આ શેતુરજી, કોંતીજી, સોમો કાકાના બકરોજી મારા બધા કેરીનો રસનું આયોજન કરે છે ને મને તો કહેતા નહીં. બરાબર પણ બનાવી રહ્યા છો, બનાવી ને પછી અહીંયા જવું છે એટલે ખાલી ક્ષેત્રમાં ઓટો મારીને આવતો રહું.
એટલે આ હેટકી મરકી મર.
લાયો લાયો.
શું લાયો લાયો?
આયા આયા.
એટલે શું થયું?
કેરીઓ લાયો.
હા, આવી પાકી કહેતો હતો
કીધું કયું હેલ્પેર તો બારે ધક્કો ચાલે તો મણના પૈસા લઈ.
અને હું તરત પાછો હવે હેડે ભેળો તો આ તો 3 વાગ્યા.
એમ.
કશો વાંધો નહીં. મિક્સરમાં ગમે તો કેટલી વાર વાત કરો તો બસ ફટાફટ સબારી દો. અને
એક મિનિટ એક મિનિટ, કેટલાની આવી કેરીઓ?
320 રૂપિયા છે.
320 ની.
તારે
એટલે કોંતીજી પેલા ખૂણામાં લઈ જો અને લો મિક્સરમાં કાઢો. પેલા કેરીઓ મિલતા, શાંતિ શાંતિથી કરો.
હવે
પેલા કેરીઓ મિલતા, પેલા કેરીઓ કેરીઓ.
હું શું કહું છું, રોટલી તૈયાર છે?
હા, રોટલીઓ કઈ દીધું છે? 2 મિનિટ વાપરો. હવે આમાં ખોડ જ આવશે ને એકલી.
ખોડ ખોડ એકલી.
આમ પેલો કલર
કલર તો આવે ને.
એ લાયેલા છો તમે?
લાયેલો લાયેલો.
વાહ ભાઈ વાહ. લો તો શાંતિ શાંતિથી ઉતાર ના કરો. લો પેલા મિક્સર મેલતા હો.
keri no rash.
એ ફોડી નહીં નાખવાના.
હા, પણ તમારા છે ખબર છે.
લાવ હવે ચક્કુ. હા, જો હજુ કાપવાની છે ને તો તમે એ બાજુ આયોજન કરી જ જો કાપીને. બકરાજી આપણે આગળ આવતા રહો. બની જાય ને એટલે ખાલી ટવકો પાડજો.
હવે હું એકલો ચાણ કેરીઓ કાપી રૂ.
તો સુમાકા તમે જોડે રહો,
સોમા કાકાને લઈ જાઓ.
લે બનાવ મૂલ્ય તમે કાપતા તો મારો એને વાત કરવી છે.
પણ એ બનાવજો તમે હો. હા તો લો ડબ્બો હાલ તો ભેગો એ બાજુ લઈ જાય.
મારા પેલા ભાઈનો ફોન આવે છે, મારે જવું પડશે, ખટક કરો.
એટલે પણ તમે બનાવી નીકળી જો, હાલતા હો.
હવે આપણે રોટલી બોટલીની તૈયારી કરો.
રોટલી તો કઈ દીધું છે ને મેં.
ખાઈ દીધું હારો.
હોય તો બે ઘડી રસ બને તો સુધી, કારણ કે જોડે રહેશે ને તો રસ પછી નહીં હારો બને.
પણ મોશો કો મારા આપણા કોણ દે બે ચાર કેરીઓ ખાઈ ના જાય.
લે કોંતીજી, ઓમ આવો, પેલા ઓમ આવો. સોગન ખવડાવો, સોગન. એટલે રસ તો તમે બનાવો છો, કોઈ ગોલમાલ નહીં કરો ને પાછા?
કોઈ ગોલમાર ના હોય, જો રસ તો હું પેલો સાખવો જ પડે, ગળ્યો મોળો.
એટલે ચાખવાનો કોઈ વાટકો ભરી ભરી નહીં ભાઈ, એક ચમચી જેટલો જ.
તો તમે તમારા હાથે બનાવો તો.
પણ હું શું કહું છું, આમાં રી ના સડાવવાની હોય તો આપણે બધા ભાઈબંધ જેવા કહેવા. તમે છે ને ભગવાનના સોગન ખાઈ લો કે આમાંથી કશું આગા પાછું કેરીઓ બેરીઓ ખાઈ નહીં દો એમ.
હા,
મારે સોગન ખાવા નહીં અને મારે રસ બનાવવા રહેવું નહીં, તમારા હાથે બનાવીને ખાજો.
ના ના ના, હારું હારું ભાઈ.
એટલે આ તો હું કર્યું તો હળો જો.
ઓય તમે તો બનાવો તમારી રીતે, ચોન કીધું.
એ કાંતિજી, હડો હવે, હટજો, ચાલુ કરો.
લા અમને વિશ્વા નહીં, શું બુડું કાલે રસ બનાવી ના લા તોય તમને વિશ્વા નહીં થોડો હોય.
અલ્યા હા સા કાલી.
આ વાય
હા સર,
વાય પોકતા નહીં, અત્યારે ધારવું પડશે આમ.
કેવું પડે ભાઈ, કેવું પડે.
અલ્યા હવે ટણી સડાઈ જતું રત પાછું.
ભલે ટણી ચડાવતા, હવે નહીં અડે. એક વાર મોઢે તો નાખવું પડે ને. આની કેરી ચી કહેવાય, હાપુસ કે કેસર?
કેસર લાયો છું એલ્પે તો
કેસર. વાહ ભાઈ વાહ, ઠેઠ મહેસાણા ગયા હતા.
પાટણથી મળી ગઈ. મેહાણા જવાતું હશે કહેવાનું હોય.
ભાડું થયું હશે નહીં તમારે?
તરી જવાના તરી આવવાના. મને તો 320 ને 380 પડી.
ભાડું 60 રૂપિયા થયું ને.
હા પૈસા આલો છો?
ઢોકળા આલુ કે કેશ?
ઈ જે હાલવા હોય હાલો.
તો પછી હોજે વાત, રસ બસ પીન.
હા ખબર હતી, બસ બતાવવાના ખાલી, હાલવાના નહીં.
હે,
અને હાલજો હોય
હું રોટલીઓનું કહી દઉં કે ફટાફટ કરો?
હા એ કરાવી દેજે, પણ ટાઈમ ના બગડે તો. હા
કહું છું, રોટલીઓ ફટાફટ કરજો હો.
કે ઓબો ફાલ્યો અમર ફૂલ રે કેરીયો લેવા કુણ જાય, જાશે બકરો જી પાતળા ઘોડલે ઘૂઘર માલ.
ખરું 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 ભાઈ. ઓના કરતી ગાવા જતા તો હું તો કહું કેરીઓ ખાવાની.
એટલે ગઈ તો લાગુ પણ મારા બેટા કોઈ લઈ નહીં જતા મને ગાવા.
એટલે આ ભાઈ કોણ લઈ જાય? કલાકાર જેવું નામ જ હોવું જોઈએ. તમારું નામ જ બકરોજી, ઘાટ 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 કાપીને ખાઈ જાય એવું તો નામ છે. હુઈ જાય તરત.
ચતુરજી, વાયર પોક તો નહીં બોળી.
હા, તો ઘરમાં આવતા રહો આપણા.
ના ના, તમે ઘડી ગામ આવો
ઓય આવો કોંતીજી, આ તમે પણ લગાવો ને હું પકડું.
અને પકડો.
હા, ના નહીં આવે.
શોર્ટ બોટ ના આવે ને?
તમે જુઓ, ખાલી જુઓ.
નાસી દીધી કેરીઓ મોય.
હા, કમ્પ્લીટ થઈ ગયું હો.
ઓ હો થઈ.
વાહ ભાઈ વાહ.
ખરું ખરું.
થઈ ગયો.
બની ગયો.
વાપળો વાપળો, કાઢી ઉભાળો.
હા, બરાબર બરાબર.
એ તમે બનાવજો, બળી રે એટલે ટવકો પાડો.
પણ આ તો અમારે જોવું પડે. હે,
હા, બનાવો બનાવો.
આ હું ચાલો કે આમ જો
હા, હાલો, હમ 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 ચાલુ. હા
સોમાકા, હવે બની ગયો છે.
હા, બની ગયો.
હા, બની ગયો કમ્પ્લીટ.
હા
અને હવે તમે તપેલી લેતા હો, હળો.
હા, લેતા આવો, પકડજો. હા,
આ મેલો.
લ્યો.
એટલે છ કે નહીં આવે, કેટલી વાર શકે?
એટલે થઈ જશે, ધીરજના ફળ મીઠા.
એમ નહીં, મારા બેટા મને જીવને એમ થાક મારા બેટા ટાવડી ના જાય પણ થોડે તો.
એટલે શેતુરના ઘેર એવું થતું હશે, થતું હશે, થતું હશે.
એટલે પણ એ તો કહું છું થતું હશે એમ જોતા આવો.
એ શતુરજી, હડો, બની ગયું
હા,
હલો હલો,
કમ્પ્લીટ.
શું કીધું તું?
વાત આપ્યો. અરે રોટલી તો લેતા આવો તમે.
એટલે પેલા રસ તો જોઈ લો,
કેવો બનાવશો? લાવો હું જોઉં.
લ્યો લ્યો, જોઈ લ્યો, કારીગર શું ફૂલ.
વાહ કારીગર વાહ.
હા, જુઓ જુઓ.
એક નંબર રસ બનાવ્યો,
મારા બેટા જેમ આમ પેકિંગમાં આવે એવો છે ને.
કલર માપનો નાખ્યો લાગે હો.
કશું તમારે જોવું ના પડે આપણા બનાવેલા.
લાવો તમે લાવો.
એ તમે લાઈન સર બેસી જાઓ, આપણા ઘરે પ્રોગ્રામ છે એટલે આપણે પીરસ છે હો ભાઈ.
તમે કીધું તું ને એ પ્રમાણ મેં બગાડ્યો ને મને આલજો.
હા,
હું હવે સાચીને હેડું, મારે પેલી ઓર્ડર છે આપણા બનાવ.
પેલા બેહો બેહો બેહો. તપેલી સો ઓય પડી. એક મિનિટ, પેલા હું તમને બધી માહિતી કહી દઉં. ઓય આ તરફ બકરાજી આવતા રહો. સોમાકા થોડા ઓમ ફરી જાઓ,
હા હા હા, લ્યો.
મારા બેટા કોઈ પાસે માજીશ તો આરે મને હાલ છે નહીં, નકર આખી ધપલી જ ઉઠાઈ જાવ દે ને.
ઓમ ઓમ. જો તમારે રસ, તમારે રસ કે તમારે રસ, તમારે રસ. રોટલી કેટલી કેટલી જોશે?
અમારે તો બે રોટલી જોવે.
બે તમારી ભાઈ, તમારે.
મો તો બે ની ત્રણે ખાયો, પણ વાટકો તો પેલો આલો.
હા હાલો, તમારે બે.
મારે બે
તે પેલા રસ રેડી દઉં, પછી રોટલી લાવ.
હારું, મને પેલા લો કે મને રસ ખાવા લો.
હા, એ તપેલી
એ મસ્કરી નહીં કરવાનો, મસ્કરી ના કરો, ફટાફટ લગાવ.
એટલે મસ્કરી નહીં, હાલ મેં ઓય મેલી હતી.
જવાને તો હવાની ટેવ છે ને, મને નહીં ગમતું.
આ બકરાજી આપણા રસ ખાવાનો દીધા, તપેલા હંતાડવાના જો આવે.
તો હવે નેટ મજૂરી કરીને બનાવે છે.
એટલે મને માતાના મેં નહીં હંતાડી, ઓય મેલી હતી. સોમાકા તમારા ભાષા મેલી જ નહીં.
તપેલી તો મેલી મેં ભાડી હતી.
એ તો આવું કરે.
એટલે આવું નહીં.
જો શેતુરજી, તમારે રસ ના આલવો હોય ને તો કોઈ નહીં, આટલું પડ્યું હોય, હું તમારા અહીંયા નહીં આવું છું.
એટલે આપણે તો હતા હશે કોંતીજી, એમાં રીહ ના ચડાવવાની.
એટલે તો નહીં બકરાજી, મારા ગળાની સોગન ઓય મેં મેલી હતી.
તો વયથી ચો જાય વાત કરો.
તમારા આખો દાડો લુંડાપણા કર્યા અમે બધું કોઈ નહીં,
એટલે કોંતીજીને મારા પર વિશ્વાસ નહીં.
ના, આપણે કોઈને શું છે ખબર હે? આ રહ અંતાડી દીધો છે ને, એકલાને ખાવો છે લાગે.
એવું જ છે ને તાણે.
હા, એવું જ છે.
હા,
એટલે મારે જો પૈસાની કમી છે તો હું આવું કરું?
તમારા ઘરમાં મેલી છે, જતા આવજો, રોટલી બે લેતા આવો.
એટલે હું જઈને આવ્યો, કહીને આવ્યો, ઘરમાં પણ નહીં.
હવે તે મોડી મને બોલાવતા નહીં, હું તમને કહી દીધું હો.
આમાં જો, આમાં બધાનો ભાગ હતો તો ચો એવું કરવાનું આવે છે?
એટલે જો તારે હું એવું કરતો હશું
આ તમે શું આમાં કર્યું, બનાવી બધું મી.
બકરાજી, રસ્તો એક નંબર બનાવેલો હતો.
હા,
હતો પણ હવે જો ચો
પણ વયથી કોઈ ના લઈ જાય તો પછી તાર
અને કોઈ આવ્યું નહીં.
એ તમે તારે એ હંતાડ્યો હોય તમે ખાજો. હવે હું જઉં છું, મારા પેલા ભાઈને બનાવવાનો છે અને તમારા અહીંયા વાપરે એટલી કરી ના આવું કોઈ દાડો.
એટલે પણ
એ તમારી ભૂલ છે બધી.
હું તો હવે ગાઢવાની તૈયારીમાં તો, પણ રસ જો ચો.
તમે ભૂલથી ઘરમાં ના મેલ જોતા હો તો જોતા તો તમારા કાકા છે ને, આ મને એકલા ખાવો છે ને એટલે આવું કરો તાર.
એટલે બીજી વાર જોતા હું
હા હા, તક દીધો.
આજે કે આ રાજા તારે પછી બેઠો બેઠો ખાઉં.
ખાઉં.
એટલે આ ઘરમાં જઈને આન પૂછીને આ તો એ તો કે રોટલીઓ તૈયાર થઈ ગઈ, પણ રસ નહીં એનું શું?
અરે આ લોચા મારા 380 બસ ઓટી મારે.
એક કામ કરો, હવે કોંતીજી તો જ્યાં છે તૈયાર રસ લેતા આવો, પણ રસ પીધા વગર જવું નહીં.
હા,
જો
હવે તારો તૈયાર રસ નહીં ખાવા મારે, જા તું તેલ લેવા.
તો
હેડો બકરાજી.
એટલે સોમાકા તમે તો રહો,
ના, પણ શું લે મોહેરો.
કશું વાંધો નહીં, મિક્સર તો મારે કોમમાં આવી ગયું. આવો મિક્સર લેવા.